નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની 9 પર સમાચારોનું લંચ બોક્સ. એર ઇન્ડિયા એક્સપ્રેસની 80થી વધુ ફ્લાઇટ કેમ થઈ કેન્સલ? UPIથી ટ્રાન્ઝેક્શન એક વર્ષમાં કેટલું વધ્યું? દેશમાં કેટલી વધી ખાલી પડેલા શોપિંગ મોલની સંખ્યા? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો આવો શરૂઆત કરીએ. એર ઇન્ડિયા એક્સપ્રેસ સતત વિવાદોમાં રહે છે. લેટેસ્ટ જાણકારી એવી સામે આવી છે કે એર ઇન્ડિયા એક્સપ્રેસે ક્રૂની અછતને કારણે 80થી વધુ ફ્લાઇટ્સ રદ કરી છે. મળતી માહિતી મુજબ એરલાઇનના ક્રૂ મેમ્બર મોટાભાગે બીમારીનું કારણ આપીને રજા પર ઉતરી ગયા છે. આવી સ્થિતિમાં ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. નાગરિક ઉડ્ડયન અધિકારીઓ આ મુદ્દે ચાંપતી નજર રાખી રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ટાટા ગ્રુપની એર ઇન્ડિયા એક્સપ્રેસ AIX કનેક્ટને પોતાની સાથે મર્જ કરવાની પ્રક્રિયામાં છે, જેને લઈને આ એરલાઇનના ક્રૂ મેમ્બર્સમાં છેલ્લા કેટલાક સમયથી નારાજગી જોવા મળી રહી છે. તાજેતરમાં એરલાઇનના કેબિન ક્રૂએ પણ મિસમેનેજમેન્ટ અને ખરાબ વર્તનને લઈને મેનેજમેન્ટ સામે નારાજગી વ્યક્ત કરી હતી. એપ્રિલ 2024માં 1330 કરોડ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન દ્વારા કુલ 19.64 લાખ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. ટ્રાન્ઝેક્શનની સંખ્યામાં વાર્ષિક ધોરણે 50.11%નો વધારો થયો છે, તો ટ્રાન્સફર કરાયેલી રકમમાં 38.70%નો વધારો થયો છે. એક વર્ષ પહેલા એટલે કે એપ્રિલ 2023માં 886 કરોડ ટ્રાન્ઝેક્શન દ્વારા 14.16 લાખ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ થયા હતા. યુપીઆઈ દ્વારા વધતા ટ્રાન્ઝેક્શન્સ દર્શાવે છે કે યુપીઆઈની એક્સેપ્ટન્સ સતત વધી રહી છે, માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ. આ વર્ષે ફેબ્રુઆરીમાં યુપીઆઈ સર્વિસ ફ્રાન્સ, શ્રીલંકા અને મોરેશિયસમાં પણ શરૂ કરવામાં આવી હતી. દેશમાં ખાલી શોપિંગ મોલ્સની સંખ્યામાં વધારો થયો છે. દેશના 8 મોટા શહેરોમાં ખાલી શોપિંગ મોલ્સની સંખ્યા ગયા વર્ષે 57થી વધીને 64 થઈ ગઈ છે. આને ગોસ્ટ શોપિંગ સેન્ટર્સ તરીકે ક્લાસિફાય કરવામાં આવ્યા છે. ગોસ્ટ શોપિંગ સેન્ટર્સ એટલે એવા મોલ્સ કે જે 40%થી વધુ ખાલી છે. આવા મોલ્સની સંખ્યામાં વધારો થવા પાછળનું કારણ રિટેલ સેલર્સ અને ગ્રાહકોની પ્રીમિયમ પ્રોપર્ટીને પ્રાથમિકતા આપવાનું જણાવાઈ રહ્યું છે. Real estate consultant Knight Frank ઇન્ડિયાએ મંગળવારે થિંક ઇન્ડિયા થિંક રિટેલ 2024 નામનો રિપોર્ટ બહાર પાડ્યો છે. આમાં 29 શહેરોના શોપિંગ સેન્ટર્સ અને મોટા બજારોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે. રિપોર્ટ અનુસાર લગભગ 1 કરોડ 33 લાખ ચોરસ ફૂટ ગ્રોસ લીઝેબલ એરિયા સાથે 64 shopping malls છે. ટેક કંપની એપલે લેટ લૂઝ ઇવેન્ટમાં બે ડિવાઇસીસ iPad Air અને iPad Pro launch કર્યા છે. iPad Air અને iPad Pro 11 inch અને 13 ઇંચ ડિસ્પ્લે વિકલ્પો સાથે લોન્ચ કરવામાં આવ્યા છે. iPad Pro એપલનો સૌથી પાતળો ડિવાઇસ છે. આઈપેડ પ્રોને ટેન્ડમ OLED screen સાથે લોન્ચ કરવામાં આવ્યો છે. આ સ્ક્રીન કંપનીની મિની LED સ્ક્રીનનું અપગ્રેડેડ વર્ઝન છે. આઈપેડ પ્રોના 11 ઇંચના બેઝ મોડલની કિંમત 99,900 રૂપિયા છે. આ કિંમતે વાઈફાઈ મોડલ મળશે, જ્યારે વાઈફાઈ પ્લસ સેલ્યુલર મોડલની કિંમત 1,19,900 રૂપિયા રાખવામાં આવી છે.
13 ઇંચના વાઈફાઈ મોડલની કિંમત 1,29,900 રૂપિયા અને વાઈફાઈ પ્લસ સેલ્યુલરની કિંમત 1,49,900 રૂપિયા છે. આઈપેડ પ્રોની શરૂઆતી કિંમત 59,999 રૂપિયા છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની 9. અમે લઈએ વિદાય, પણ જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન મની 9 એપ પર. મળશે તમારા દરેક સવાલના જવાબ મની 9 એપ પર. અત્યારે જ ડાઉનલોડ કરો મની 9 એપ.